ભરૂચ શહેર અને જિલ્લામાં ગણેશ ભક્તોના ત્યાં આતિથ્ય માણતા શ્રીજીનું બુધવારે પાંચમા દિવસે દબદબાભેર વિસર્જન કરવામાં આવ્યું હતું. ઝાડેશ્વર નીલકંઠેશ્વર સ્થિત કૃત્રિમ કુંડ તેમજ ભરૂચ અને અંકલેશ્વરમાં તૈયાર કરાયેલા કૃત્રિમ કુંડ અને તળાવોમાં ગણેશ ભક્તોએ પૂંજ્યા વર્ષી લવકરિયાના ગગનભેદી નાદ સાથે શ્રીજીને ભાવભેર વિદાય આપી હતી. પાંચ દિવસથી આતિથ્ય માણતા વિઘ્નહર્તાને શહેર અને જિલ્લામાં શ્રદ્ધાળુઓએ પરંપરા અને આસ્થા સાથે વિદાય આપી હતી. શહેર અને જિલ્લાના શ્રીજીનું તેમજ કેટલીય સોસાયટી, મહોલ્લા અને ઘરમાં સ્થાપિત કરાયેલા પાંચ દિવસના વિઘ્નહર્તાને વિદાય આપવા જેબી મોદી પાર્ક સ્થિત પાલિકાના કૃત્રિમ કુંડ, ઝાડેશ્વર સ્થિત નર્મદા નદી કિનારે સહિતના સ્થળોએ મૂર્તિઓના વિસર્જન માટે કતાર લાગી હતી. રસ્તા ઉપર rickshaw, tempo, truck, tractor, bike, car સહિતના વાહનોમાં શ્રીજીની વિવિધ પ્રકારની મૂર્તિઓને વાજતે ગાજતે ઢોલ નગારાના નાદ વચ્ચે વિસર્જન કરવા લઈ જતા સમગ્ર વાતાવરણ ગણેશમય બની ગયું હતું.